લખતર તાલુકાના વિઠલગઢ ગામમાં થયેલા રિક્ષા ચોરીના ભેદ ઉકેલતી લખતર પોલીસ. સુરેન્દ્રનગર જિલ્લા તેમજ લખતર તાલુકામાં ચોરોનો તરખાટ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે લખતર તાલુકામાં વિઠ્ઠલગઢ ગામે ભરવાડવાસમાંથી તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ રાત્રિ સમયે રિક્ષા ચોરી થવા પામી હતી, જેની જાણવા જોગ અરજી લખતર પોલીસ સ્ટેશન ખાતે તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ લેખિતમાં કરવામાં આવી હતી, જેને પગલે શંકાસ્પદ વ્યક્તિ ઉપર વોચ રાખવામાં આવી હતી. તે દરમિયાન શંકાસ્પદ વ્યક્તિ અક્રમભાઈ હૈદરભાઈ પારેડી, રહેવાસી દરિયાપુર રોડ, વિરમગામ, વ્યક્તિ ઉપર શકના આધારે પૂછપરછ કરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન આરોપીએ ચોરી કર્યા હોવાનું સ્વીકાર્યું હતું અને રિક્ષા ચોરી કર્યાનો ભેદ ખુલ્યો હતો, જે રિક્ષા મોરબી ખાતે એક વ્યક્તિને ગીરવી વીસ હજારમાં આપેલ હતી અને જેની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ દ્વારા તાત્કાલિક મોરબી ખાતે જઈ રિક્ષાનો કબજો મેળવી લઈ રિક્ષા લખતર ખાતે લાવવામાં આવી હતી અને આરોપી સામે ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેની આગળની વધુ તપાસ લખતર પોલીસ ચલાવી રહી છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.